હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં ને? તો મારી ચેનલમાં ફરી તમારા બધાનું સ્વાગત છે. અને આજે જો તમારા બધા માટે નવી રેસીપી લઈને આવી છું કે આપણે રાજસ્થાનીની પ્રખ્યાત એવી લસણની ચટણી હોય એ આપણે આજે બનાવવાના છીએ. તમારી સાથે એની રેસીપી શેર કરવાની છું. આ ચટણી છે ને આપણે શાક ન ભાવતું હોય કે શાક આપણે ન બનાવ્યું હોય તો રોટલી સાથે પણ ખવાય અને પરોઠા કે થેપલા સાથે બહુ સરસ લાગે છે અને નાના બાળકોને પણ ભાવે છે. તો આ ચટણી છે ને ખૂબ સરસ લાગે છે, ખાવામાં બહુ સ્વાદવાળી સરસ અને હાવ આસાનીથી બની જાય એવી છે અને આપણે 15થી 20 દિવસ સુધી આને સ્ટોર કરી શકીએ છીએ. તો હાલો આપણે Rajasthani ચટણી બનાવવાની રેસીપી તમારી સાથે શેર કરી. તો આપણે છે ને Rajasthani લસણની ચટણી બનાવવા માટે જો મેં આ સૂકા મરચાં લીધા છે. તમારી પાસે કાશ્મીરી મરચાં હોય તો તે પણ ચાલે, ગમે એ મરચાં હોય સૂકા એ ચાલે છે. તો આપણે છે ને આ મરચાંને ગરમ પાણી મેં અહીંયા કર્યું છે, તો એ ગરમ પાણી આપણે આમાં ઉમેરી દઈશું અને આને આપણે કલાક દોઢ કલાક માટે પલળવા માટે રાખી દઈશું. તેથી મરચાં આપણા સરસ મજાના પોચા થઈ જાય. પછી આગળ આપણે કઈ પ્રોસેસ કરવી એ હું તે તમે જણાવું. તો આપણે આને છે ને પલળવા માટે રાખી દઈશું ઢાંકીને. તો આપણે કલાક બે કલાક આને પલાળવાના છે. તો આપણે છે ને જો મરચાં પલાળવા માટે રાખ્યા હતા એ સરસ મજાના પલળી ગયા છે. મેં 2-3 કલાક પલાળ્યા હતા. તો હવે આને આપણે પાણી બધું કાઢી લેવાનું છે. આપણે છે ને મરચાંમાંથી પાણી કાઢી લીધું છે. હવે આપણે આને છે ને ખારણી દસ્તામાં જ આપણે ખાંડવાનું છે, મિક્સર જારનો ઉપયોગ નથી કરવાનો. એટલે આપણે છે ને ખાણીમાં ખાંડશું ને એટલે એનો સ્વાદ સરસ Rajasthani ચટણી ખાતા હોય ને એવો જ આવે છે. તો હાલો આપણે આને પહેલાં ખાંડી લેશું. તો આપણે છે ને જો આ ખાંડણી દસ્તાથી આપણે આને સરસ રીતે પેલા મરચાંને ખાંડી લેશું. બહુ હાવ ભૂકો નથી કરવાનો, અધકચરા રાખવાના છે. અને મિક્સર જારમાં ખાંડીને તો આનો એવો સ્વાદ નથી આવતો ખાણી દસ્તા જેવો, એટલે આપણે આમાં ખાણી દસ્તામાં જ ખાંડી લેશું. આપણે છે ને મરચાં જો સરસ મજાના ખંડાઈ ગયા છે. અને હવે આપણે આ લસણ લઈ લીધું છે. લસણ તમારે જેટલું નાખવું હોય એટલું તમે નાખી શકો છો, પણ વધારે લસણ હોય ને તો આ ચટણીનો સ્વાદ સરસ આવે છે. તો એ આપણે આમાં ઉમેરી દેશું અને આની આરે જ મરચાં આરે જ આપણે ખાંડી લેશું. આને પણ આપણે એકદમ નથી હાવ ઝીણો ભૂકો કરવાનો, થોડુંક અધકચરું જ આપણે લસણને પણ રાખવાનું છે. તો સરસ રીતે આપણે આમાં ખાંડી લેશું.
તો આપણે છે ને મરચાં અને આ લસણને સરસ રીતે જો આવી રીતે ખાંડી લીધું છે. આપણે મિક્સર જારમાં નથી ખાંડ્યું, તમને આગળ કીધું એ પ્રમાણે આપણે ખાયણી દસ્તાથી જ ખાંડ્યું છે. હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું અને આપણે આનો વઘાર કરવાનો છે. તો આપણે છે ને વઘાર કરવા માટે આ ચટણીમાં તેલ આપણે વધારે લેવાનું છે. તો આપણું તેલ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો હવે પહેલાં આપણે આમાં હિંગ ઉમેરશું અને હવે જે આપણે આ ખાંડેલું રાખ્યું છે ને આ લસણ ને મરચું આપણે આમાં ઉમેરી દઈશું. હવે આપણે થોડીક આમાં હળદર ઉમેરશું, ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું. હવે આને છે ને આપણે સરસ રીતે આને છે ને પકવવાનું છે ઝાઝી વાર. આપણે થોડીક વાર નથી, તરત નથી ઉતાર લેવાનું. અને આપણે આ લાલ મરચું પાવડર લીધો છે એ આમાં ઉમેરી દેવું. અને હવે છે ને આપણે આને સરસ રીતે આમ પકવવાનું છે ઝાઝી વાર, જ્યાં લગીને આપણે ચટણીની આ તેલ ને બધું અલગ અલગ ન થઈ જાય ને આમાં તેલ છૂટું પડી જશે આપણે આ મિશ્રણ છે ને એનાથી, ત્યાં લગીને આપણે પકવવાનું છે. અને આપણે છે ને લીંબુનો રસ લીધો છે, એક લીંબુનો રસ લીધો છે એ આપણે આમાં ઉમેરી દઈશું. લીંબુની જગ્યાએ તમે દહીં પણ ઉમેરી શકો છો. 2 થી 3 ચમચી દહીં ઉમેરવાનું, એટલે છે ને આમાં ખટાશ આવે ને તો આપણી ચટણી સરસ સ્વાદવાળી ને સરસ લાગે છે. આપણે છે ને આને સરસ રીતે કૂક કરીને ઝાઝી વાર પકવીને તો છે ને આપણે 15-20 દિવસ સુધી આને સ્ટોર કરી શકીએ છીએ. 15-20 દિવસ સુધી આને કાંઈ નથી થતું. અને જો તમે ઓછું પકવશો તો તમારી ચટણીમાં વાસ આવવા માંડશે, તો સારી ન રહે. એટલે એના માટે આપણે સરસ રીતે આને પકવવી જરૂરી છે. 5 મિનિટ તો સતત આપણે પકવવી તો જરૂરી છે. તો આપણી ચટણી છે ને સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. આ ચટણી તમે થેપલા કે પરોઠા કે રોટલી સાથે પણ તમે ખાઈ શકો છો. તમે જોઈ શકો છો કે આપણી ચટણી જો સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. જો શાક તમને ન ભાવતું હોય તો આ ચટણી બનાવીને રાખો તો 15-20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. છોકરાઓને પણ બહુ ભાવશે, એટલે રોટલી સાથે પણ આ ચટણી છે ને બહુ સરસ લાગે છે. તો આ રેસીપી તમને કેવી લાગી હોય તે મને જરૂર જણાવજો અને આ રેસીપી તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આપણે Rajasthani લસણની ચટણીની રેસીપી તમારી સાથે શેર કરી દીધી છે અને આ રેસીપી તમે જરૂર એકવાર ઘરે ટ્રાય કરજો. અને આ રેસીપી તમને કેવી લાગી હોય તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.